નાથ નાથ પીડ ભંજની અંબા અનાથ નાથ પીડ ભંજની અંબા અભય પદદાયની રે પીડ ભંજની શ્યામા સાંભળજો
ચા મૂકવું.
ભંજની.
કેમ આમાં તું ઓછી ખાતી લાગસ?
મને રહી રહીને યાદ આવ્યું, મેં બે જ ખાધી.
હિંડોળે હિચકે રે હિચે આરાસુરી માત પીડ ભંજની હિચે અડી રે સખીઓ સંગાતે કરી તો રમીએ રાત પીડ ભંજની.
કથા ચાલુ છે. Baa છાપું વાંચતા વાંચતા સુઈ ગયા, સુઈ ગયા બા. હાલો, bye bye.
Bye.
Hello, good morning, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે 11:45 અને બસ લેટ થાવું થાવું છું. ખાનામાં ચડાઈ જાય. 11:30નું શેડ્યુલ હતું, ચેન્જ કરીને 12 વાગ્યાનું કરાવ્યું. 12 વાગે એક્ઝેક્ટ હવે પહોંચાશે નહીં, શૂટ છે અત્યારે. બસ હવે જાઉં છું.
કેવી નાની નાની ચકલી આવી કાબા? બાનું ધ્યાન પડ્યું કે નાની નાની ચકલી હવે કબૂતર જાળીની અંદરથી આવી શકે ને એવી નાની નાની હતી.
અને ઓલી ઓલી નથી કાબરું, ઈ સામે ઓલાનું આવું ડમરું છે ને એમાં જાય છે. એમાં એને કોંજણ મૂકી છે, ઈંડા મૂકાય છે, તેની અંદર જઈને રાણી એમાં વહી જાય.
લે, અમે વિડીયો લેવા ગયા ત્યાં ઉડી ગઈ.
કસમથી જેલી હવે, કસમ એટલે કસમ, ચોકલેટ ના હમ. 6-7 સ્પૂન ખાઈ ગયો છું. એમ થાય હવે લાસ્ટ, હવે લાસ્ટ. ચોકલેટ બોમ્બમાં અહીંયા ઓલું હોટ ચોકલેટ ઉપરથી નાખે ને, એ વસ્તુ અત્યારે ટ્રાય કરી, મોજ આવી ગઈ. હું છું અત્યારે રાજકોટમાં ખોડિયાર ચોકમાં હોટલ કેકે છે, ત્યાં નીચે છે ને ચોકલેટ રૂમ હજી ઓપન થયું છે થોડા દિવસ પહેલાં જ રિસન્ટલી. વચ્ચે હું આવ્યો હતો, એક બાઇટ ત્યારે લઈ લીધી હતી જ્યારે ઓપનિંગ હતું ત્યારે.
પછી એ શૂટ હવે થોડુંક લેટ કરવાનું હતું, મારે ડેટ્સનું નહીં જોવાનું હતું, એટલે થોડોક ટાઈમ પાછળ ગયું. હવે ફાઇનલી અત્યારે આજે શૂટ અડધું પતી ગયું છે, અડધું હજી બાકી છે. અને ખાવાનું મન થાય જ રાખે છે, મન લલચાયા રાખે છે. છેલ્લી ડન. આજે આમ તો સાંજના 4:30 વાગી ગયા છે, 4:30 નહીં સોરી 3:30 વાગી ગયા છે. અને આઈસીઆઈસીનું સ્ટેટમેન્ટ જોઈએ છે એવું એકાઉન્ટન્ટને પ્રોપર મળતું નથી, એટલે દિવસ નીકળતા જાય છે. અત્યારે ફરીથી મેલ કરાવ્યા અને સ્ટેટમેન્ટ આપ્યું છે, હવે એ મોકલું એકાઉન્ટન્ટને, જોઈએ આગળ. હવે હું હવે જાઉં છું ઘરે, ભૂખ તો લાગી નથી પણ જોઈએ કંઈક થોડું ઘણું ખાવું પડશે.
હાલો, બધાને ગુડ ઇવનિંગ થાય છે અહીંયા. તમારું આફ્ટરનૂન.
હમ
બધાને રોંઢો કરવાનો ટાઈમ થયો તમારે જમવાનો.
હમ
લેટ.
શું કરી, કામ જ એવા છે.
બાજુ નાખ દો ને.
બસ બસ બસ, એક જ રોટલી ખાવી છે.
લે.
ભૂખ હોય તો જોઈ ને. અત્યારે
શું ખાધું તું બહાર?
બહાર કાંઈ નથી ખાધું, શૂટિંગમાં ખાધું એ જ.
શૂટિંગમાં શું ખાધું તું?
બધું ટેસ્ટ કર્યું હોય. અત્યારે ફૂલ પેટ જમું તો રાતે ભૂખ ન લાગે. છૂટી દાળ, કઢી, રોટલી એમ ને?
ભાત હતા પણ તમે નાખ્યું નથી ખાવાનું.
હા, ભાત નથી ખાવા. શું કહો છો?
પેલા ઘરે હું આ ઓલે ઘરે હાથે ન કરતી, પૂજા કરતી ને ઉમરાની કરવી જોઈએ રોજ. પણ હવે તો પછી અહીંયા તમારું ઘર બગડે એટલે કઈ
લે,
ઉમરા પૂછવાનું બંધ કર્યું. નકર વાત
અમે ક્યાં કોઈ ના પાડી ઉમરા પૂજવાની.
મેં તો વળી તું બટતો હવે દિવાળીએ વાત ધનતેરસને દિવસેથી કાલ ઠીક લીધું કે
લે, તમે કોઈના ઓઈડે કાંઈ સમજો એમ છો જીવનમાં? આમ તો તમે ધાર્યું જ કરતા હો છો તમારું.
ના, પણ આમાં હવે નવું ઘર તો મારે ધ્યાન રાખવું પડે ને.
તો તમારું નથી?
છે એ બરોબર છે, પણ ગમે ન ગમે નખા મન દુઃખ થાય.
એટલે ઓહો હો, બહુ જાજુ વિચારો મીંડા. બાપુજીને મારે કેવું જોશે હવે તો બા બધું સમજે છે.
સમજે છે બધું, મારું કીધું કરે છે.
એ હા,
આટલા મળે તો બ્લાઉઝ નું મળે.
તમારે લગભગ દર એમ સમજો ને કે 4-5 દિવસે 10 દિવસે તમારે ગોઠવવાનું જ હોય.
મૂકવાનું ઠેકાણું ન.
બાકી કબોર્ડ ગોઠવા આજે પાછા. રિયા નીચે ગઈ છે ઓલું ચણાનો લોટ લેવા. આવી જો. આને પેલા મેં કીધું હતું કે લેતી આવજે, તો કે પડ્યો છે. પછી મેડમે તપાસ કરી, અત્યારે ન મળ્યો, તો હવે લઈને આવ્યા. મોઢું જે રીતના એક્સપ્રેશન આપ્યા છે તમે સમજી શકો છો. એ ભેગું શું લઈને આવી છે?
દૂધ દહીં.
ચીઝ વાળા પુડલા ખાવા જ તારે?
તમે ખાવા દો છો?
ન જ ખાવાના હોય ને.
પુડલા મેં કોઈ દિવસ ચીઝ વાળા નથી ખાધા.
ખવાય નહીં.
ટ્રાય કરી જોવો આજે કહેતા હોય તો.
ના.
ચશ્મા તો હમા વાલા કરાયા.
ઓકે,
બહાર રાખ્યા જ દીપા.
કરાય ચાલો.
મેં દીપાબેન ક્યાં લઈ ગયા, લાવો હમો કરાવવા. એને એમ કે હું આ લીધા છે. ના, મેં અહીંયા આપણે જ્યાં કરાવ્યા છે ત્યાં કરાવે.
એ ચશ્મા તમારા ક્યાંથી? પણ મને તો હવે એ યાદ નથી એ ચશ્મા તમારા ક્યાં કરાવ્યા હતા.
કેટલી અલગ અલગ જગ્યાએ એમ કરાવી દીધી.
કાંઈ વાંધો નહીં, રિયાના ભાઈને ચશ્મા આવી ગયા છે. એના કાલ
એ 1.75, 2.75 નહીં.
એના વિડીયો મેસેજમાં શું લખ્યું છે?
એ ખોટું લખ્યું, 1.75, 2.75 નહીં.
મેં એ જ કીધું, મેં 2:45 હોય તો મેં કીધું બહુ વધારે કહેવાય. અને કાલે એને નંબર કરાવવા જવાના છે. જો કાલે મારે ટાઈમ એડજસ્ટમેન્ટ હશે તો એને હું ત્યાં લઈ જઈશ અને તમારું કામ કરી આવીશ. ઓકે, મારે ને રિયાને રૂટીન ચેકઅપ જે છે એ કરવા જવાનું છે.
એને શનિ રવિ રજા નથી હોતી?
દર શનિવારે નહીં બા, એના શનિવારે ટ્રેનિંગ ટ્રેનિંગ.
ઓલો રિપોર્ટ જે આવી ગયો ને એમાં એક તો કોલેસ્ટ્રોલ, મને પૂછતા હતા કહી દઉં, કોલેસ્ટ્રોલનું આજકાલથી નહીં, મને ઘણા સમયથી ઘણા વર્ષથી ઇસ્યુ રહે છે, કેમ કે ફૂડી છું અને આટલું બધું બહારે ખાતો પીતો હોઉં છું
બે શનિવારે એ લોકો હાફ ડે આપે અને બે શનિવારે ટ્રેનિંગ હોય. એમાં એટલે હાલે હાચા આપણું કે જોઈન્ટ થાય કોઈકમાં, પછી કામ કરવાનું હોય, છૂટું થવાનું એમ. બે શનિવારે અડધો.
અને એ હું ધ્યાન રાખતો રહેતો હોઉં છું. દર 3 મહિને હું એ ખાસ રિપોર્ટ કરાવતો હોઉં છું.
બા, આપણે મરચું કરી નાખો ને મીઠું મસાલો ધાણા જીરું.
પછી B12ની એક મને વર્ષમાં લગભગ 1-2 વાર દવા લેવી પડે છે, કેમ કે B12 ઓછું થઈ જાય છે. અને આ વખતે D3, I think D3 પણ ઓછું આવ્યું છે, કેમ કે એ તો સૂરજના તડકામાંથી મળે. એટલે એક એ રિપોર્ટ ખાલી બતાવવાના છે. સેમ B12 અને D3 રિયાને છે, એટલે આટલું બતાવવાનું છે. 7, 7:15 ડૉક્ટર પાસે પહોંચવાનું છે. ઘરે પુડલાનો પ્રોગ્રામ છે. બાપુજીને બેન ગયા છે મોટાભાઈની ઘરે ખબર પૂછવા, તો અમારી 7, 7:15ની અપોઇન્ટમેન્ટ છે. અત્યારે ઓલરેડી 6:30ની માથે ટાઈમ થઈ ગયો છે. રિયા કે હું પેલા જે ચણાના લોટનું જે ઓલું ડોરણ હોય, ડોવાનું હોય, એ ડોઈ લઉં, પછી કે આપણે જઈએ, કેમ કે પુડલા તો પછી આવીને ફટાફટ ઉતરી જાય, એમાં કાંઈ વાર ના લાગે.
લીના માનાનો રતા આવ્યા ટપકી આવી ચુંદડી.
મસાલીઓ આપી દો. હાલો.
જોવા તો
જો રસોઈ કરતા હોય કેવી બધી ખબર હોય શું શું રાખવાનું. ખાલી મસાલી વાંગ્યું તો બધું થઈ ગયું.
અને હજી આમાં અજમો નહીં હોય કદાચ છે, અજમો દેવાનો છે ને, અજમો મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ હોય તો એ કેમાં છે?
ના, હજુ ના. છેલ્લે. છેલ્લે.
છેલ્લે.
એમાં કાચની બહેણી નીચે.
જો જી, નસીબદારને આવા પતિ મળે.
तो बाद में पागल होंगे, मेरे भाग तो अभी से फूट गए हैं।
ચાલો ટાટા.
કઈ શાક નથી બપુ જેવું લઈ લેવાય ને એકાદ બે શાક.
અત્યારે ડૉક્ટરને બતાવી, પછી રસ્તામાંથી શાકભાજી લઈને ભાઈના ઘરેથી બાપુજીને લઈને અમે આવ્યા. એટલે ચાલુ છે શાકભાજી વિશે ગાઈડન્સ આપવાનું, કેવું લેવું, શું લેવું.
એમ નહીં, ભાઈના ઘર આગળ ઘણા નીકળે શાકવાળા, કીધું હોત તો લઈ લે એમ.
હા, એટલે એને ખબર જ હોય કે તમે છેતરાઈ આવ્યા છો એવું.
કઈ છેતરાવ્યા નથી, તમારે મેથી ખાવી હતી, હળવું મેથી ફુલાવડા નતા ખાધા અમે.
દૂધીના નારિયેળનું શાક ખાવાનું હતું એમ.
હા, દૂધી નાળિયેરનું શાક બનાવવાના હતા.
દૂધી નારિયેળ કોણ?
મારા દીદી બનાવવાના.
માડું દૂધીને લીલા નારિયેળ.
લીલું નારિયેળ.
અને મગજનું શાક બનાવવાની જરૂર છે હવે બધાએ.
તો હવે દૂધીનું શાક ને નારિયેળનું શાક ખાવાનું છે.
ઈને રિયા ખાશે.
આપણે દૂધીનું જ્યુસ જ પીશું.
રિયાને બહુ ભાવે.
દૂધીનું જ્યુસ ચાલુ કરવાના છે કા?
હા.
દૂધી ટમેટું હવે ખલાસ.
એક ભેગું બીટ લઈ લેવાનું એટલે લાલ કલર પકડે.
શરીર ઉતારવા માટે હવે ઈ જ્યુસ ચાલુ કરશે રિયા.
કાલથી રોજ દૂધી.
ઓહો.
Instant motivation.
ઓહો.
હું લીધો હશે?
કોને?
ત્યાં.
હવે નાસ્તો ન લે.
દવા છે.
શું કીધું ભાઈએ? કેવું છે તબિયત?
ભાઈ સારી છો, થઈ જાય.
પાડો.
અથવા 15 દીમાં રેડી મને એમ કે થઈ જશે હાઈ ક્લાસ. રોજ સારી આવી જાય. રિપોર્ટ આવી છે.
ઓહો, આજ તો ત્રણ ત્રણ લાઈટો ચાલુ છે.
હવે B12 ને D3 ની કમી છે એની દવા.
હે?
B12 ને D3 ની કમી છે એની દવા.
સારા.
બે ને.
ડી કે ડી?
B12.
तो गुलाम भी आजकल कहाँ मिलते हैं?
अच्छे गुलाम तो बहुत मिल जाते हैं।
આ છે રાજકોટના પ્રખ્યાત Pudala Sata ફેમિલીના, જેની સાથે ડ્રાય લસણ ચટણી, રાજકોટ ફેમસ ગ્રીન ચટણી, મને જોઈ સાથે રોટલી અથવા બ્રેડ, બાકી દહીં અને કેચઅપ સાથે પણ ખાઈ શકાય છે, જેમ બા ખાય છે કેચઅપ સાથે.
હું ખાઈશ દહીં.
ઓકે.
ગરમા ગરમ પુડલા.
અને પુડલા આ જ ખાવાની મજા આવે, ઓલા જાડા જાડા ભાખરી જેવા નહીં.
હા, એ આવડો મોટો કરે ને એમાં પછી ચાર કટકા કરીને દે બધાને.
આ વર્ષોથી અમારે ઘરે ખવાય છે આ રીતના.
બરાબર. દર ગુરુવારે
ચણાનું લોટનું ખાઈને ખાતી ને ત્યારે એક જ વસ્તુ ખાવ.
પુડલું.
ક્યારેક પુડલો, પછી ક્યારેક ઢોકળા ખાધા હોય તો બધાય ગુરુવારે ઢોકળા, ક્યારેક ગાંઠિયા ખાધા હોય તો એ 100 ગ્રામ ગાંઠિયા લઈ આવીને ખાવ.
બાપુજીને શ્વાસનું દરદ હતું ને, એટલે શિયાળામાં એ કા પુડલા ખાય કા ભજીયા ખાય, એને ગરમ ગરમ કરી દેવાના.
એટલે શ્વાસની તકલીફ હોય તો ભજીયા ને પુડલા ખાવાના.
હા, ખીચડી કે એવું ન ખાય.
તમે સમજો કે તમે બધા સાંભળો, આ જેનેટિક પ્રોબ્લેમ છે અમને બધાને. ખીચડી નો ખાય કે ભજીયા ખાય.
બધાય અમે જમી લીધું. એ તાર ડેડીને જેમ એ રાતના 9, 9:30 આવે, બધાય હુઈ ગયા હોય અને ટાઈમ ઉપર બાપુજી જી કે એમ કે છે, ડુંગળીના કટકટતા ઓલા કટકડિયા ભજીયા કરી દે તો ભજીયા કરી દે, પુડલો કે પુડલો, એ જી ખાવું હોય.
રિયા, મરચી બીજી કાતરથી કટ કરી નાખ ને.
છે હજી એક માં નખાય એટલી.
આ ઓછી છે આમાં પુડલામાં એટલે.
તમારે ડીપમાં ફેંકવાનું.
માપે જ છે. આ હા ઓછી છે. કેવું રહ્યું?
સારું છે. પુડલા તો સારા જ હોય ને.
એમ પુડલા હારા જોઈએ એમ કે.
હમ. હમ.
વારસાગત ભાવતી વસ્તુ.
Baa આટલું કામ ગોતી આવ્યા છીએ અમે.
હા.
કોથમીર અને મેથી. અને ન હોય તો હમણાં તારા માટે ઢગલો કરી દઉં ગાંડી.
નથી દોવો છે એટલે પૂરું કરી દો.
અરે હમણાં તું જોયે રાખ કાલી, આજે મારી કલા જો તું. ઓછા તેલમાં હોય ને તું જોઈ લ્યો તમે.
અડધો નાખો નહીં હવે.
આ તારો જ છે, જો તારી થાળી મૂકી દીધો મેં, મુકાઈ ગયો.
થોડું
હવે એ કોઈ જો આ નીચે સોસ વાળું દહીં વાળું છે એ કોઈ તારું નહીં, પણ નીચે દહીં વાળું ને સોસ વાળું છે, એઠી થાળી છે.
આ પણ આ બાજુથી કાપી દઉં છું.
હાલો અડધો કરી નાખ્યો જો આને.
હાલ એટલું ખવાય ને કામ.
થઈ ગયું, લાવો.
સોસાર મજા આવે છે બાની જેમ. સોસારે મજા આવે છે એમ.
હમ.
પુડલા જોરદાર, બહુ સરસ ઉતારી દે છે ગરમ, એકદમ ધીમા ગેસે કડક, પતલા.
મજા આવે.
દહીં, સોસ, લસણ ચટણી, લીલી ચટણી, એની સાથે તમે ખાઈ શકો છો. અમે રોટલી સાથે ખાધો છે.
મને રોટલી ન જોઈએ.
અથવા તો બ્રેડ જોઈએ. શું બા એ? ચાલો, હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ટાટા.